રામ રામ ને સીતારામ બધાયને. તો કેદુનો આસપાસનો વીડિયો ઉતાર્યો છે,
હા,
હમણાં કોઈ કાંઈ વીડિયો ઉતાર્યો નથી ને ટાઈમ નથી મળતો. અને કાલ છે શિવરાત, તો આપણે સકરિયા ખોદવાના છે, ઘરે વાવેલા છે. અને જો અમારે મીરા ક્યારની બાંબોડા દેશે ખાણ ખાવા સારું થાય.
મીરા અવાજ કરે છે, એવું કહે છે કે ટાઈમ થઈ ગયો, હવે ખોળ અમને ખવડાવો.
હા, હા હા
એને ટાઈમ થાય ને એટલે ઘડિયાળમાં ન જવું પડે, ટાઈમ થાય એટલે ચાલુ થઈ જાય. જ્યાં સુધી ખોળ નહીં ખવડાવી ને ત્યાં સુધી ચાલુ જ રહેશે અમારે.
હા હા. અને કાનમાં મને કંઈક ખાવા મળે ને બામરે ને એટલા બાંબોડા દે ને કે પેલા આને જઈને પેલા ખાણ મૂકી આવું અને પછી બીજું કામ કરવું, એમ થવા માંડે.
હા,
સાંજ હોય કે સવાર હોય, એક સવારના ટાઈમે કેટલા વાગે?
સો વાગે
હા, સો વાગે. સો વાગ્યાનો ટાઈમ થયો નથી. આપણે સૂતા હોઈએ ને તોય આપણને ઊંઘ ઉડાડી દે છે.
સો વાગે જાગ્યા ન હોય ને ક્યારેક મોડું થયું હોય એટલે મીરા અમારે જગાડી દે, ચાલુ જ થઈ જાય.
હા
જ્યાં સુધી ઊભા ન થાય ને ત્યાં સુધી બંધ ન થાય.
હા. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
જો
આપણે સકરિયા ખોદવાના છે. કાલ શિવરાત થાય છે એટલે આપણે સકરિયા ખોદી લેવી આજ, એટલે કાલ ખાલી બાફાના જ રહેશે. અને જો જે ઘરનું કામ એ જે પડ્યું છે, વાસીદા પડ્યા છે, વાસીદા બાસીદા કરી નાખવી ને સકરિયા ખોદી નાખવી.
અમારે કે
તો હાલો તઈ ખોદશું.
હા,
તો અમારા માનવભાઈ જો શું કરસ હે?
દુકાને ગ્રાહક આવ્યા બોલાવે છે.
તો અમારા માનવભાઈ દુકાન વયો ગયો છે અને અમારે ખોદવાના છે સકરિયા. અને આ જો સવારના કપડાં સુકાય છે, તો આપણે કપડાં લઈ લેવી પહેલાં. અને માહી પપ્પા ત્રિકમ ગોતવા ગયા છે, તો આપણે હાલો લુગડા લઈ લેવી. હકેલવાના તો હાજે છે, પછી કામ કરવી ને એટલે પછી પડ્યા રે, સાંભળે બાંભરે નહીં. તો જો આ બાજુ મારા હાહુ ભરત ભરે છે. કેટલું ભર્યું બતાડો તો. હા,
આ તમારું ભરેલું છે કે આ ભરત દેખાવા મેં ભર્યું છે.
તમે ભર્યું ઈ? હા.
એ પૂરું થાય એટલે જોઈએ છે આ ભરત.
તો જો અમારા હાહુએ મોજ દાણો ભર્યો છે, હવે થોડુંક રહ્યું છે, સારું પૂરું કરી નાખ્યું છે.
એટલે આ ભાગ રહ્યો ને
હમ
એની ઓટી ગયું છે.
તો કાલ તો પૂરું થઈ જશે. તો અમારે હાહુ ઠેલી ભરે છે અમારા માહીની, અને કેદુના ઊંચાઈ કહેતા હતા કે મારે ટાઈમ નથી જતો, મને ભરત લાવો, હું માહીનું ભરું. એટલે એક ઠેલી પડી હતી ને તો એને દઈ દીધી. એટલે એ ભરત બે બેઠા બેઠા ભરત ભરે અને એનો ટાઈમ વિયો જાય. અને આ બાજુ જો સકરિયા,
નજીક લે જો આપણા સક્કરિયા દેશી પ્રાકૃતિક જો
સકરિયા બહુ સારા બેઠા છે. હા ભાઈ, સકરિયા
છે ને સક્કરિયા. આ
આપણે વેસાતા નહીં લેવા પડે. આ સકરિયા મેં સોંપ્યા હતા બરોબર, હવે સોંપાવાળા હોય ન સોંપાણા હોય સરખાય.
ઓછું જ છે આમ નકરા તાસમાં જો
ટાસ જ છે નકરો, બીજું કાંઈ છે નહીં એમાં. તોય આપણે ખાય એટલા થઈ જાય બસ, નહીં થઈ જાય.
સક્કરિયા બેઠા છે.
હમ વેલા ઝાઝા થઈ ગયા, મોટા મોરાઈ ગયા છે.
આ રહ્યા જો સક્કરિયા છે એક નંબર. નહીં હળો નહીં દવા,
કાંઈ નહીં, નકરું પાણી પાયું છે.
નકરું પાણી પાયું છે ને તાસમાં એવા બેઠા છે ને સક્કરિયા જો એક નંબર છે. જય માતાજી, રામ રામ ને સીતારામ. આ છે અમારા દેશી સક્કરિયા જો છે ને, હોય આવા સક્કરિયા ક્યાંય? જો એની સાઈઝ અને કેવડું સક્કરિયું છે. અહીંયા અમે ખાવા પૂરતો ઘરે કેરો કર્યો હતો, એના સક્કરિયા છે. તો તમે પણ ઘરે આવો કેરો કરજો અને સરસ મજાના સક્કરિયા ખાઈજો.
તો જો સકરિયા આપણે ખોદી લીધા છે. જો સકરિયા લઈને છે, તો સકરિયા આપણે ખો
કાલે આનો શેરો બનાવવાનો છે સક્કરિયાનો.
તેમના પાછા પાછા આઈલે તો કાંઈ ન આવે. કાલ સકરિયાનો શેરો બનાવવાનો.
હા, કાલ કાલ સક્કરિયાનો શેરો બનાવવાનો છે.
તો જો કાલ જો, હા જો, હા તો જો આ વિડીયોમાં તમે જોઈ લ્યો.
જો સક્કરિયો
આ એક તગારું સકરિયા તો બધા તો એમે ખોદ્યા નથી, અને સકરિયા વાવવામાં એમે મોડું થયું તોય તે સકરિયા સરસ મજાના મોટા મોટા બેસી ગયા છે.
જો આ સકરિયા છે, સકરિયા તો બહુ મોટા છે, તો હેડ્યા નથી, મોટા છે તોય. ચાલુ નહીં તો હાલો, તો હવે આપણે કેરનું કેરની મીરા બામરે છે, તો આપણે ખાંડ દઈ દેવી અને પછી આપણે વાસી કરી નાખવી, નકર પછી આનું બાંબોડા માર માર કરે. એટલે આને ખાંડ આપણે એકવાર પહેલાં દઈ દેવી. તો આપણે ખાંડ તો દઈ દીધું છે અને સકરિયા ખોદી નાખ્યા છે અને વાસીદા આપણે કરી નાખવી. હાન થઈ ગઈ છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ નવા વ્લોગમાં ફરીથી મળશું. ત્યાં સકરિયા ખોદી નાખ્યા છે, સકરિયા કાલ શેકવાના છે શિવરાતના. અને જો આ કાલ કાલના પોપટા લાવેલા પડ્યા હતા, અમારા હાહુએ પોપટા તોડીને ઢગલો કરીને મૂક્યા કે શેકી નાખો, નકર કે પછી આ બધા સુકાઈ જશે. એટલે જો એ સૈણાનો ઓળો પાડે છે અત્યારે.
શેણાનો ઓળો બનાવવાનો છે, જોજો વિડીયોમાં બન્યા રહીજો.
હા, વિડીયોમાં આગળ બન્યા રહીજો. સૈણાનો ઓળો પાડે છે અને આ જો ઓગસ પડી હતી ને એટલે ઓગસ એને નાખી છે. અને હાંઠી કૂસો અને તલાહરા જેવું હોય તો એ બધું વાડીએ હોય, એવું કંઈ ઘરે ન હોય, એટલે આવા ઢોરની ઓગઠ લઈ લીધી છે અને એની માં સૈણા નાખી દીધા છે. અને જો આંબામાં તો કેરી વિડીયોમાં હું બતાવું જ છું તમને, જો કેરી આવડી આવડી થઈ છે. હવે આખા આંબામાંથી ન કેરી તો ચાર પાંચ આવશે એવું લાગે છે, બાકી બીજી બીજી તો ખરી જશે, કાંઈ રહેશે નહીં. આ પેલો ફાલ છે એટલે હું તો ખરી જ જાય. આમ આમ ગણવીને તો આંબાને પેલો ફાલ આવે ને એ ખેરી જ નાખવો પડે, ડાળું બધી કાપી જ નાખવી પડે, પણ અમે કાપી નથી. આમાં પારી પારી કેરી હતી, અમારા માનવ કે મમ્મી કેરી મોટી થવા દેજો, એટલે જો એમ આ ડાળું કાપી નથી, એટલે કેરીઓ એમ ખાવા દીધી છે. અને આ બાજુ શું હાલે છે?
ઓળાની તૈયારી.
હા, ઓળાની તૈયારી હાલે છે. ફાઇનલી આપણો ઓળો શેકાઈ ગયો છે.
તો ઓળો સેકન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે હવે.
ઓળો આપણો શેકાઈને કમ્પ્લીટ થઈ ગયો છે.
સરસ મજા. જો
અને હવે આને વીણવા જોશે ને,
વીણવા જ જોઈએ ને, ભંડવી આપણે બે વીણવા, એટલે હમણાં વીણાઈ જાય, આમાં શું વાર લાગે?
વીણવા જોશે તેને. પણ એક કામ કરો, તમે ઈવડા પોપટા વીણી લ્યો અને હું ગા દોવા વહી જાઉં.
હા,
હે, હા, તો હું ગા દોવા વહી જાઉં અને તમે પોપટા વીણી લો.
એ તો એમ કે તું ગા દોઈ
એટલે હા ને દોઈને આવું ને તો પોપટા વીણાઈ જાય. જો પોપટા વીણવા રહીશ ને તો ગા દોવાનું થોડુંક મોડું થશે.
હા, એક કામ કર, ગા દોવા અને પછી આપણે બે થી પોપટા વીણશું.
હા, એટલે તમે હા તો પછી મારે રાંધવાનું મોડું થઈ જાય,
ભલે મોડું થાય,
અંધારું થઈ જાય, થઈ જ જાય.
કાંઈ ન થાય.